શરૂઆતમાં વાત કરીએ શાળાઓને ધમકી ભર્યા ઈમેલ મામલે ડીઈઓ બોલ્યા છે. અત્યાર સુધી બાર શાળાઓને ઈમેલ મળ્યો છે તેવું ડીઈઓનું નિવેદન. શાળાઓને પોલીસના માર્ગદર્શન નીચે કામ કરવા માટે સૂચના. જેમને મેલ મળ્યો છે તેમને સતર્ક રહેવા માટે સૂચના અપાઈ છે. વિદ્યાર્થીઓની સલામતી માટે નિર્ણય લેવા માટે સૂચના આપવામાં આવી. બાકીની શાળાઓને પણ સતર્ક રહેવા માટે જણાવાયું છે. વિદ્યાર્થી વાલીઓમાં ભયનું વાતાવરણ ન ફેલાય તેવી સૂચના. કેટલીક શાળાઓએ સ્વૈચ્છિક રજા પણ આપ્યા હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે.
એમના માર્ગદર્શન નીચે આગળ વધી શકાય. શાળાઓમાં ખાસ કરીને ભયનું વાતાવરણ ન ફેલાય તે પ્રકારે આ બારે બાર શાળાઓને જણાવવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓની સલામતીને ખાસ કરીને ધ્યાને લઈ નિર્ણય લેવા પણ જણાવ્યું છે. બાકીની જે શાળાઓ છે તેમને પણ સતર્ક રહેવા માટે જણાવવામાં આવેલું છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં ભયનું વાતાવરણ ન ફેલાય તે પ્રકારે તમામ શાળાના સંચાલકો અને આચાર્યશ્રીઓને અત્રેની કચેરી દ્વારા જાણકારી આપવામાં આવેલી છે.
તો ahmedabadમાં મહારાજ અગ્રસેન સ્કૂલમાં પણ તપાસ. સ્કૂલને ધમકી ભર્યા ઈમેલ મળ્યા બાદ તપાસ હાથ ધરાઈ છે. પોલીસે સ્કૂલમાં તપાસ હાથ ધરી છે. ahmedabadની તમામ શાળાઓ કે જ્યાં ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે ત્યાં હાલ સુરક્ષા અંગેની તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંતની પણ તમામ શાળાઓને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે અને આ તમામ શાળાઓમાં હાલ સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે સતત તપાસ કરવામાં આવી રહી છે.
और स्कूल टीचर ने तुरंत फ़ोन कर दिया था कि भाई ऐसा है। मैंने तो एक्चुअली क्या है कि हम लोग काम की वजह से समहाउ व्हाट्सएप चेक नहीं करते कभी कभार, तो अभी स्कूल का जैसे फ़ोन आया मैडम का, तो तुरंत लेने आ गया। व्यवस्था बहुत अच्छी है, सब बच्चों को बाहर निकाल दिया है और सब सेफ है।
एक्चुअली ऐसा कुछ बताया नहीं है, खाली इतना बोला इमरजेंसी है, आप अपने बच्चे को लेके घर जाइए। घबराहट हुई इसीलिए तो सर जी।
તો ahmedabad બોમ્બની ધમકી મામલે અત્યાર સુધી તપાસમાં કંઈ જ નથી મળ્યું. શહેરની વિવિધ શાળાઓમાં તપાસ કરવામાં આવી. શાળાઓમાં તપાસ દરમિયાન કંઈ જ નથી મળી આવ્યું.
ahmedabadની અલગ અલગ શાળાઓને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી રહી છે. ત્યારે ડીસીપી હર્ષદ પટેલ સાહેબ આપણી સાથે છે. સર, શાળાઓને ધમકીભર્યો ઈમેલ આપવામાં આવ્યો છે, શું કન્ટેન્ટ છે ઈમેલમાં અને શું પ્રિકોશન લેવામાં આવી રહ્યા છે, પગલાં લેવામાં આવી?
આજે સવારના સમયે ahmedabad શહેરની દસથી પણ વધુ શાળાઓને એક ઈમેલ બોમ્બના કન્ટેન્ટવાળો મળેલો હતો, જે અનુસંધાને ahmedabad શહેરના પોલીસ વિભાગના સિનિયર અધિકારીઓ, થાણા ઇન્ચાર્જશ્રીઓ અને શહેરની બીડીડીએસની ટીમ ડોગ સ્ક્વોડ સાથે તમામ સ્કૂલોનું એએસ ચેક કરવામાં આવેલું છે. અત્યાર સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જોવા મળેલી નથી. આફ્ટરનૂનના જે સેશન છે એ મોટાભાગની સ્કૂલમાં પોસ્ટપોન્ડ અથવા તો કેન્સલ કરવા માટે સ્થાનિક તંત્રએ નિર્ણય લીધેલો છે.
સ્કૂલમાં કઈ કઈ જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે? જે પ્રકારનો ઈમેલ મળ્યો છે,
જે પણ સ્કૂલમાં આ પ્રકારનો ઈમેલ છે, વન બાય વન તમામ સ્કૂલમાં એએસ ચેકની પ્રક્રિયા અત્યારે હાલ શરૂ છે.
મેલ મેલ જે ધમકી ભર્યો મળ્યો છે એનું કન્ટેન્ટ શું છે? લોરેન્સ બિશ્નોઈનું પણ તેમાં નામનો ઉલ્લેખ છે.
હાલ એ તપાસનો વિષય છે, એટલે કન્ટેન્ટ અને ઓરિજિન અત્યારે ડિસ્ક્લોઝ કરી શકાય એમ નથી.
Thank you sir. તો આ હતા ડીસીપી સર અને જે પ્રકારે અમદાવાદની જે શાળાઓ જે છે તેને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે અને તેને લઈને પ્રિકોશનના ભાગરૂપે જે શાળાઓ જે છે તેને વિદ્યાર્થીઓને તે સ્કૂલમાંથી રજા આપી દેવામાં આવી રહી છે અને સ્કૂલોમાં તપાસ કરવામાં આવી રહી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
તો ડીસીપી શિવમ વર્માએ જણાવ્યું કે હાલ તમામ શાળાઓમાં તપાસ કરવામાં આવી છે. અત્યાર સુધી આ તપાસમાં કંઈ જ નથી મળવા મળ્યું.
ahmedabad શહેરમાં જુદા જુદા સ્કૂલોમાં બોમ્બથી એક ધમકી મળેલી હતી અને જે અનુસંધાને તરત જ ahmedabad સિટી પોલીસ એક્શનમાં છે અને બધા જગ્યા પોલીસ બંદોબસ્ત પર્યાપ્ત માત્રામાં ગોઠવાયેલું છે અને બીડીડીએસની ચેકિંગ પણ ચાલુ છે અને એને સિવાય બીજી એજન્સીઓ જેને કે એએમસી, ફાયર, એનાથી સંકલન પણ ચાલુ છે. અને મારી જાહેર જનતાથી અપીલ છે, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જોવામાં આવે, ધ્યાન ઉપર આવે તો તરત જ વન વન ટુ અને પોલીસને ધ્યાન ઉપર લાવો.
રાજકોટના યુનિવર્સિટી કેમ્પસમાંથી ફરી એકવાર દારૂની ખાલી બોટલ મળી આવી. કેમ્પસના કન્વેન્શન હોલની બાજુમાં તથા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની દિવાલ પાછળથી દારૂની ખાલી બોટલો મળી આવતા અનેક ગંભીર સવાલો ઊભા થયા છે. ખાસ કરીને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની દિવાલને અડીને જ બોટલો મળી આવતા પોલીસની દેખરેખ અને પેટ્રોલિંગ અંગે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. અગાઉ પણ યુનિવર્સિટી કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો મળ્યાની ઘટનાઓ સામે આવી છે, તેમ છતાં જવાબદાર તંત્ર દ્વારા અસરકારક કાર્યવાહી થતી ન હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સુરક્ષા માટે વાર્ષિક અંદાજે એક કરોડ રૂપિયાનો ખર્ચ થતો હોવા છતાં દારૂની ખાલી બોટલ મળતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના દિવાલની અડોઅડ અલગ અલગ બ્રાન્ડની લગભગ દારૂની સાત જેટલી દારૂઓની બોટલો મળવી ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગત માટે શરમજનક બાબત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પાછળ સિક્યુરિટી અને સુરક્ષા બાબતે એકાદ કરોડ જેટલું ટેન્ડર આપવામાં આવે છે. અલગ અલગ એક્સ આર્મી મેનને ચાલીસ હજારના પગાર દરે ત્રણ ત્રણ જણા રાખવામાં આવે છે અને તો એમ છતાંય આ અસામાજિક તત્વો પોતાનો મહેફિલોનો અડ્ડો બનાવતા હોય ત્યારે સિક્યુરિટી એજન્સી ઉપર એ સવાલો.
ત્યારે હાલ વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે. અંકિત, શિક્ષણના ધામમાં જ દારૂની બોટલો મળી આવે છે, નશાનો કારોબાર થઈ રહ્યો છે કે શું?
ચોક્કસ, ખાસ કરીને જે પ્રકારે વીડિયો સામે આવ્યા છે તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે દારૂની ખાલી જે જુદી જુદી બ્રાન્ડની જે બોટલો છે તે મળી આવી છે. ત્યારે સૌથી મોટો સવાલ તો એ જ ઉભો થઈ રહ્યો છે કે શું વિદ્યાના ધામમાં નશાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે?
જે બોટલોની વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કન્વેન્શન હોલની બાજુમાંથી મળી આવી છે. સાથોસાથ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની દિવાલ પાસે પણ જે દારૂની ખાલી બોટલો છે તે મળી આવી છે. ત્યારે અનેક જે ચર્ચાઓ છે તે પણ હાલ શરૂ થઈ છે કે શું અહીં રાત્રિના સમયે વિદ્યાર્થીઓ કે પોલીસ દ્વારા જ દારૂની મહેફિલ છે તે માણવામાં આવે છે કે કેમ? કારણ કે યુનિવર્સિટી કેમ્પસની વાત કરવામાં આવે તો રાત્રિના આઠ વાગ્યા બાદ વિદ્યાર્થી અને સ્ટાફ સિવાય કોઈ પણ વ્યક્તિને છે તે એન્ટ્રી આપવામાં નથી આવતી. કરોડો રૂપિયાનો ખર્ચ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા સિક્યુરિટી ગાર્ડ તેમજ સીસીટીવી કેમેરાની પાછળ છે તે ખર્ચવામાં આવે છે. ત્યારે કેમ્પસમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા અને સિક્યુરિટી ગાર્ડ જાણે કે શોભાના ગાંઠિયા સમાન હોય તે પ્રકારની વાત પણ છે તે હાલ અત્યારે સામે આવી છે. ત્યારે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની બાજુમાં જ આ પ્રકારે દારૂની બોટલ છે તે જે નબીરાઓ હોય કે પછી જે નશેડીઓ હોય તેમના દ્વારા ફેંકવામાં આવી હોવાથી શું પોલીસને પણ આ બાબતે જાણ નથી? અનેક સવાલો છે તે હાલ અત્યારે ઊભા થઈ રહ્યા છે.
જી બિલકુલ અંકિત, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ઘણા સવાલો ઊભા થયા છે. તો આગળ વાત કરીએ બનાસકાંઠામાં ધાનેરામાં ખાતર માટે ખેડૂતોની લાઈન. પૂરતો સ્ટોક હોવા છતાં પણ ખેડૂતોની લાઈનો યથાવત જોવા મળી રહી છે. છેલ્લા દસ દિવસથી વહેલી સવારથી ખેડૂતો અહીં લાઈનમાં લાગે છે. ધાનેરામાં બે ખાતર વિક્રેતાની દુકાન આગળ ખેડૂતોની કતાર જોવા મળી રહી છે. ખાતર વિક્રેતાના યોગ્ય આયોજન વિના આ કતારો લાગતી હોવાનો આરોપ છે. ખાતર લેવા આવેલા ખેડૂતોના વાહનોને કારણે ટ્રાફિકની પણ સમસ્યા થઈ રહી છે. યોગ્ય વ્યવસ્થા સાથે યોગ્ય ખાતર મળે તેવી અપેક્ષા છે તેવું ખેડૂતો પણ જણાવી રહ્યા છે. વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે. કિશોર, જ્યારે પૂરતો સ્ટોક છે તો પછી ખેડૂતોની આટલી લાંબી કતારો કેમ?
ચોક્કસ એક તરફ રાજ્ય સરકાર અને જિલ્લાનું વહીવટી તંત્ર કહી રહ્યું છે કે બજારમાં યુરિયા ખાતરનો પૂરતો સ્ટોક છે, પરંતુ આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર ખેડૂતો લાઈનોમાં લાગી રહ્યા છે અને યુરિયા ખાતર મેળવવા માટે વહેલી સવારથી જ પોતાના કામ ધંધા છોડીને હેરાન પરેશાન થઈને લાંબી લાઈનોમાં લાગતા હોય છે. પહેલા થરાદ, પછી વાવ, પછી દિયોદર, પછી દાંતીવાડા, પછી ડીસા, પાલનપુરમાં ના પણ દ્રશ્યો સામે આવ્યા હતા લાઈનોમાં લાગવાના, અને હવે ધાનેરામાં પણ ખેડૂતો આ યુરિયા ખાતર માટે લાઈનમાં લાગ્યા છે. છેલ્લા દસ થી બાર દિવસોથી ખેડૂતો લાઈનમાં લાગી રહ્યા છે. આજે ધાનેરામાં પણ બે ખાતર વિક્રેતાઓના દુકાનના આગળ ખેડૂતો લાઈનમાં લાગ્યા છે. એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે ખાતર તો વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યું છે, પરંતુ યોગ્ય જે આયોજન ના હોવાના લીધે વિક્રેતાઓના ત્યાં લાંબી લાઈનો લાગે છે અને આયોજનના અભાવે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ.
યુવાનોમાં વધતી નશાની આદતને રોકવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન તેમજ પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પર રાજ્યભરમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ વસ્તુઓમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ જેવા ઝેરી પદાર્થો હોવાના કારણે આરોગ્ય માટે ગંભીર ખતરો હોવાનું સામે આવ્યું છે. આ પ્રતિબંધ અનુસાર તમામ પાન પાર્લર, ચાની દુકાનો તેમજ કરિયાણાની દુકાનોમાં આ વસ્તુઓ રાખવા કે વેચાણ કરવા પર સંપૂર્ણ રોક લગાવવામાં આવી છે. જાહેરનામાનો ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. તો પાનના ગલ્લાઓ પર પોલીસ ચેકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. પ્રતિબંધનો ભંગ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે, કડક કાર્યવાહી થશે. સુરતમાં હાલ ચેકિંગ હાથ ધરાઈ રહી છે. યુવાનોને નશાથી બચાવવા માટે ગુજરાત સરકારના નિર્ણય બાદ આ પ્રકારની ચેકિંગ પ્રક્રિયા શરૂ થઈ છે. ગાંધીનગરમાં સચિવાલયની બહાર તપાસ હાથ ધરવામાં આવી. શાળાઓને ધમકી ભર્યો મેલ મળ્યા બાદ આ તપાસ શરૂ કરાઈ છે. સચિવાલયમાં પણ તપાસ હાથ ધરાવ. સચિવાલયની બહાર સીએમ સિક્યોરિટીએ ચેકિંગ હાથ ધર્યું છે. તો આ મહત્વના સમાચાર નોંધે છે કે આજે અમદાવાદ શહેરની ઘણી શાળાઓને આ પ્રકારનો મેલ મળ્યો છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી અને આ મેલ મળ્યા બાદ સતર્કતાના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે આ પ્રકારની તપાસ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સચિવાલયમાં પણ તપાસ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સચિવાલયની બહાર સીએમ સિક્યોરિટી દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. આગળ વાત કરીએ, પૂર્વ આરોગ્ય મંત્રી કુમારભાઈ કાનાણી દ્વારા વર્તમાન આરોગ્ય મંત્રીને પત્ર લખવામાં આવ્યો, જેમાં આયુષ્યમાન કાર્ડની સારવાર દરમિયાન લોકોને પડતી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરવામાં આવી. આ પત્રમાં આયુષ્યમાન કાર્ડના રિન્યુઅલ તેમજ નવા કાર્ડ મેળવવા માટે રાજ્યના નાગરિકોને ભારે તકલીફ પડી રહ્યા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો, જેના પગલે ગુજરાતના આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ટ્વીટ કર્યું કે આયુષ્માન ભારત યોજના અંતર્ગત રાજ્યના નાગરિકો અને દર્દીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે પીએમજેએવાયના અધિકારીઓને સ્પષ્ટ અને કડક સૂચના આપવામાં આવી છે.
ખૂબ સારી યોજનાનો લાભ લોકોને મળે એના માટેને સરકાર પ્રયાસ કરે છે, પરંતુ આરોગ્ય વિભાગના અધિકારીઓ અને આરોગ્ય વિભાગની બેદરકારીને કારણે મારી પાસે જે ફરિયાદો આવે છે, નવા કાર્ડ કાઢવા માટેની જે પ્રયાસો થાય છે, પ્રયત્ન કરે છે, પરંતુ એ કાર્ડ તાત્કાલિક નીકળતા નથી. જેના જે દર્દીના હાથમાં કાર્ડ છે, હોસ્પિટલમાં દાખલ થાય છે, કાર્ડ એપ્રુવલ માટે મૂકવામાં આવે છે, એને દસ બાર દિવસ પંદર દિવસ એપ્રુવલ મળતા નથી. એટલે આ યોજનાનો લાભ લોકોને લેવા માટે મેં તકલીફ પડે છે ને એટલા માટે મેં આરોગ્ય વિભાગની બેદરકારીને કારણે જે વિલંબ થાય છે એનું ધ્યાન આરોગ્ય મંત્રીને દોર્યું છે, પત્ર લખ્યો છે.
આગળ વાત કરીએ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુથોપિયાના પ્રવાસે છે ત્યારે પીએમ મોદીનું ભવ્ય સ્વાગત અહીં કરવામાં આવ્યું. યુથોપિયન પ્રધાનમંત્રી અબીય અહેમદ અલીએ એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ઇથોપિયાના પ્રધાનમંત્રી અબીય અહેમદ દ્વારા આયોજિત ભોજન સમારંભમાં પીએમ મોદીનું યુથોપિયન ગાયકો દ્વારા વંદે માતરમની ભાવનાત્મક રજૂઆત સાથે સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન યુથોપિયન ગાયકોએ વંદે માતરમ ગાવાનું શરૂ કર્યું ત્યારે પીએમ મોદીએ ખુશ થઈને તાળીઓ પાડી અને તેમની રજૂઆતને બિરદાવી. ત્યારે ભારતીય સમુદાયે નોંધપાત્ર ઉષ્મા અને સ્નેહ પણ દર્શાવ્યો. પ્રધાનમંત્રી મોદીને યુથોપિયાનો સર્વોચ્ચ પુરસ્કાર the great honour Nishan of Ethiopia એનાયત કરવામાં આવ્યો, જે તેમને આપવામાં આવેલ અઠ્યાવીસમું વિદેશી રાજ્ય સન્માન છે. તો યુથોપિયન સંસદમાં પીએમ મોદીનું જોરદાર સ્વાગત થયું. સંસદમાં પીએમ મોદીના સંબોધન પહેલા પચાસથી વધુ રાઉન્ડ તાળીઓ પાડી વધાવવામાં આવ્યા. નોંધનીય છે કે આ દુનિયાની અઢારમી સંસદ છે કે જ્યાં પીએમ મોદીએ સાંસદોને સંબોધિત કર્યા. યુથોપિયન સંસદના ધારાસભ્યોએ ઊભા થઈને તાળીઓ પાડી અને પીએમ મોદીના સંબોધન પહેલા તેમને વધાવ્યા. નોંધનીય છે કે pm modi મંગળવારે યુથોપિયા પહોંચ્યા હતા, જ્યાં તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ માતૃભૂમિ માટે બલિદાન આપનાર રાષ્ટ્રીય નાયકોને દર્શાવતી ગેલેરીનું ઉદ્ઘાટન કર્યું. રાષ્ટ્રપતિ મુર્મુએ મંગળવારે રાષ્ટ્રપતિ ભવનમાં એક ગેલેરીનું ઉદ્ઘાટન કર્યું, જેમાં માતૃભૂમિની સેવામાં પોતાના જીવનનું બલિદાન આપનારા રાષ્ટ્રીય નાયકોને દર્શાવવામાં આવ્યા છે.
ગેલેરીમાં તમામ એકવીસ પરમવીર ચક્ર પુરસ્કાર વિજેતાઓના ચિત્રો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. એક સમયે આ કોરિડોરમાં બ્રિટિશ એડીસીના ચિત્રો પ્રદર્શિત થતા હતા. હવે આ ગેલેરી એ રાષ્ટ્રની સેવામાં બહાદુરી અને સર્વોચ્ચ બલિદાનના અસાધારણ કાર્યોનું સન્માન કરે છે. સુરતના ડિંડોલી નવાગામ વિસ્તારમાં અકસ્માત સર્જાયો. આઈસર ચાલકે ટક્કર મારતા અકસ્માત થયો. રિક્ષાને ટક્કર માર્યા બાદ આઈસર ચાલક ફરાર થયો. પોલીસે આઈસર ચાલકને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક બેફામ આઈસર ચાલકે રિક્ષાને ટક્કર મારી ફરાર થતો નજરે પડે છે. તો રિક્ષાને ટક્કર માર્યા બાદ આઈસર ચાલક ફરાર થયો હતો. આ સમગ્ર ઘટના એ દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ ફૂટેજ સામે આવ્યા છે, જેમાં રિક્ષાને ટક્કર મારતા આઈસર ચાલક કેમેરામાં કેદ થયો. આ આઈસર ચાલક આ અકસ્માત સર્જીને ફરાર થયો હતો. ડિંડોલી નવાગામ વિસ્તારની આ ઘટના હોવાનું સામે આવી રહ્યું છે, જેનો આ વીડિયો પણ સામે આવ્યો છે. jamnagar ના કાલાવડ jamnagar હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બની. હોમગાર્ડ જવાનનું કારે ઠોકર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અહીં કાલાવડ આઈટીઆઈ પાસે jamnagar તરફથી ફૂલ ઝડપે આવતી કારે ફરજ બજાવતા હોમગાર્ડ જવાનની બાઇકને અડફેટે લીધી. પૂરપાટ ઝડપે આવતી કારે એવી ટક્કર મારી કે બાઇક ચાલક એ હોમગાર્ડ જવાન ગિરીશ પરમારનું ઘટના સ્થળે જ મોત થયું. કાર ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો. બનાવના પગલે કાલાવડ ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ દ્વારા ગાડીના નંબર ઉપરથી કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. હોમગાર્ડ જવાન ગિરીશના મોતથી પરિવાર શોકમાં છે. આગળ વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકા લોઠણ ગામમાંથી પસાર થતી ભારજ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતા હોવાનું સામે આવ્યું, જ્યાં એકસો પચાસથી વધુ યુવાનો પહોંચ્યા હતા. ગેરકાયદેસર ચાલતા રેતી ખનનને એકસો પચાસ જેટલા યુવાનોએ ઝડપી પાડ્યું અને ખાણ ખનીજ વિભાગને ટેલિફોનિક જાણ કરતા ખાણ ખનીજ વિભાગ દોડી આવી હતી અને લીઝ બહારનું રેત ખનન ઝડપી પાડ્યું. વળી ગેરકાયદેસર રેત ખનન કરતા લીઝ સંચાલકો રેડ કરવા ગયેલા યુવાનો સાથે ઝપાઝપી કરતા હોવાના પણ આરોપ લાગ્યા છે. જનતા રેડ કરનારા યુવાનોએ આ આરોપ લગાવ્યા છે.
બ્લોક વિસ્તારની બહાર છે, બરાબર, જેની અમે સર્વે દ્વારા માપણી પણ કરવામાં આવેલ છે. જે જેની પણ સામે જરૂર પડે કાયદાકીય અથવા તો દંડકીય કાર્યવાહી કરવામાં આવશે.
લોઢેંગ ગ્રામ પંચાયતે બે નંબર મશીન ચાલતું હતું, મતલબમાં બ્લોકથી બહાર મતલબ ખોદતા હતા અને અમે ગામજનો બધા મળીને પકડ્યું હતું મશીન બે નંબર મતલબમાં. આ મશીન અમે ખાન ખનીવાળા બધાને ફોન અમે કર્યો, ખાન ખની મતલબમાં આવ્યું, અમારો મતલબ ઇન્ટરવ્યૂ મતલબ બધું લીધું એ લોકો. પછી મતલબ મશીન બધું પકડ્યું, સીલ મતલબ મશીન કરવા ગયા અંદર. અમે ગામજનો બધા મળીને બહાર નીકળતા લીઝ માલિક મતલબ એવું કીધું કે તમે કોણ અમારી પ્રોપર્ટી ઉપર આવ્યા, મતલબ એમ કરીને અમારી જોડે ઝઘડો કર્યો એ લોકો મતલબ ઉપર.
ખોટો ઝઘડો કર્યો અમારી જોડે, ફેટ પકડી અમારી જોડે ખોટા કેસમાં અમને ઉપરથી ચોરી કરતા અમે પકડ્યા અને અમને કેસમાં ફસવાની કોશિશ કરી એ લોકોએ.
તો હમણાં શું કાર્યવાહી કરી અહીંયા?
કાર્યવાહી ખનીજ આવી, મશીન સીઝ કરે છે, ગોડાઉન કરે છે અત્યારે અને લખાણ લીધું.
તો બનાસકાંઠા કાંકરેજમાં બનાસ નદીના પટમાંથી ખનીજ ચોરી ઝડપાઈ. અહીં દુંદાસર નજીક બનાસકાંઠા તેમજ પાટણ ખનીજ ટીમ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરાઈ. પાંચ ડમ્પરમાંથી એક હિટાચી મશીન કબજે કર્યા. આ ઉપરાંત અંદાજિત બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. બનાસ નદીમાં ખનીજ ચોરીને લઈને ખાણ અને ખનીજ વિભાગ ત્રાટકતા ખનીજ માફિયાઓ ભૂગર્ભમાં પહોંચી ગયા. તો પાંચ ડમ્પર સાથે હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યું. બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ખનીજ વિભાગના આ કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ. આગળ વાત કરીએ, ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં આવેલી એક દુકાનમાં પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા પર મોટી કાર્યવાહી કરવામાં આવી. ગોધરા એ ડિવિઝન પોલીસે સુભદ્રા સોસાયટીમાં આવેલી દુકાનમાંથી અંદાજે બત્રીસ હજાર રૂપિયાની કિંમતની એકસો સાત ચાઇનીઝ દોરીની ફિરકી ઝડપી પાડી. આ મામલે બે આરોપીઓ સામે જાહેરનામા ભંગની જોગવાઈ મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે અને બંનેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો આ તરફ સુરેન્દ્રનગરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ અને ઉપયોગ પર દરોડા. મનપાની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અહીં મૂળચંદ રોડ પર પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ભરેલ ગોડાઉન સીલ કરવામાં આવ્યું. અન્ય દરોડામાં માવાના પેકિંગમાં ઉપયોગમાં લેવાતું બસો પચાસ કિલો પ્લાસ્ટિક કબજે કરવામાં આવ્યું. શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારીઓ પાસેથી રૂપિયા વીસ હજારનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વેપાર કરતા વેપારીઓ તેમજ કારખાનેદારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધીમાં અંદાજે વીસથી વધુ કારખાનેદાર તેમજ વેપારીઓ પાસેથી દંડની વસૂલાત કરવામાં આવી છે.
વીર પ્લાસ્ટિક, બહુચર માવા અને વીસથી વધારે ખાણીપીણીની લારી ઉપર સિંગલ યુઝ પ્લાસ્ટિક જે વપરાશ કરતા હતા તેની ઉપર હાથ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું, જેની અંદર અંદાજિત વીર પ્લાસ્ટિકની અંદરથી પ્લાસ્ટિકના સિંગલ યુઝ પ્લાસ્ટિક જે છે એનો જથ્થો મળી આવેલો હતો.
મહીસાગરના ખાનપુરમાં ખેતરની ફરતે લાગેલ ફેન્સિંગ વાયરને અડી જતા યુવકનું મોત થયું. ખેતરોમાં રહેલા ઊભા પાકને નીલગાય અને ભૂંડ દ્વારા વારંવાર નુકસાન થતા ખેડૂતે ખેતરને ફરતે લોખંડના તાર મારી કરંટ મૂકતા આ ઘટના બની. કરંટ લાગતા યુવાનનું ઘટના સ્થળે જ મોત થયું. તેથી ખેતર માલિક સહિત અન્ય એક યુવાન પર બાકોર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બાકોર પોલીસ સ્ટેશનના લાડણના મોડા ગામે રાયસિંગ વાલાભાઈ ડામોર નામનો એક ત્રીસેક વર્ષની ઉંમરનો યુવાન ખેતરમાં તાર ફેન્સિંગમાં કરંટ પાસ કરેલો કોઈ ખેતર માલિકે, એમાં ટચ થઈ જઈને કરંટ લાગતા મરી ગયેલો જણાતા એના ભાઈ કાનાભાઈ વાલાભાઈ બાકોર પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલી. બેદરકારી પરિવર્તન કરી અને મોત નીપજી શકે એવું કૃત્ય કરવાની કલમ લગાવી અને એની ઘનિષ્ઠ તપાસ પીઆઈ બાકોર ચલાવી રહેલ છે.
તો ahmedabadના જુહાપુરા સરખેજની વિવિધ શાળા મનપા દ્વારા સીલ કરવામાં આવી. ધોરણ નવથી બારની છ સ્કૂલ સીલ કરવામાં આવી છે. સ્કૂલ સીલ થતા વિદ્યાર્થીઓનો અભ્યાસ અટવાયો છે.
ટેટ પરીક્ષા જે યોજાવાની છે એકવીસ તારીખે, એમાં બે સ્કૂલો છે એ સેન્ટરમાં છે, એના રાખેલા છે, તો એમાં કોઈ ઇસ્યુ ના થાય એના માટે આજે જ અમે સોર્ટ આઉટ કરીએ છીએ અને જે નિયમાનુસારની કાર્યવાહી કરવાની હોય છે એ કમિશનર સાહેબ સાથે મળીને કોર્પોરેશન સાથે કરી રહ્યા છે.